ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
દઈ દેવા.
પછી મેં કીધું કે તમારો નંબર મારા મોકલો એટલે મારો આઈ I card મોકલો એટલે તમને ખબર પડે કે ત્રણ હજાર જોઈએ છે કે નથી જોતા.
હમ
મારો I card મોકલ્યો એટલે પછી કીધું કે હવે કે પછી ફોન જ ના કર્યો વળી.
પછી હું ફોન આવે, તમને ઓળખી ગયા.
હા,
<laughs> બરાબર છે, બરાબર છે.
પછી ફોન જ ના કરી.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હાલો,
હલો, જય શ્રી કૃષ્ણ સર.
બોલો બોલો.
હા સર, તમે પેલી શાદીમાં મીરાબેનની વાત કરી હતી ને,
હમ
હમ તો આપણે લાયક પાત્ર હોય તો
વિડીયો મુકાવાનો છે તમારે?
હા મુકાવાનો. પણ એમની એજ કેટલી કીધી હતી?
હમ
એમની કેટલી ઉંમર કેટલી કીધી હતી
કે નહીં?
મીરાબેન?
એ તો પછી વિડીયોની અંદર જ હોય ને, તમે જોયો હોય તો.
હા, એ કાંક પાંત્રીસ સાડત્રીસ વર્ષ કીધા પેલા.
મને નથી ખબર, મને કઈ યાદ ન હોય ને. આપણે તો વાત કરી એને ઘણો બે મહિના જેવું થઈ ગયું મૂક્યો એને.
એટલે હું ના, એટલે હું રાતે રોજ વીડિયો જોઉં છું તમારા.
વિડીયો જોતા હોય તો વિડીયોની અંદર કીધું તમને યાદ ન હોય?
હા, એટલે ઓલા નિશાબેન નો સાંભળ્યો હતો અને મીરાબેન નો સાંભળ્યો હતો.
એમાં બધી ચોખવટ કરી જ હોય. તમારે છે ને સાંભળો ને તો તમને ખ્યાલ હોય કે ભાઈ આની અંદર આ વાત થઈ છે.
હા એ
મને પછી યાદ ન હોય, કારણ કે આપણે ફોન આવતા હોય ને એટલા બધા.
હા, એટલે મેં રાત્રે તમારો કોલ આવ્યો પણ મેં કોઈ ઉપાડ્યો નતો.
હા, બરાબર
રાતે તમારો કોલ આવ્યો હતો મારા માટે.
બરાબર
એટલે હું મારા ઘરવાળા એક્સપાયર થઈ ગયા
બરાબર.
અને મારા બીબલી છે પણ એ એમના લગ્ન કરી દીધા.
હમ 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 હમ
મારા મધર અને હું છું.
બરાબર.
આપણે લાયક કોઈ પાત્ર હોય તો વાત કરજો.
વિડીયો મૂકવો છો તમારે?
હા, વિડીયો મૂકી દે, પણ નામ મારું કેશવભાઈ.
હમ શું નામ છે તમારું?
હા, મારું નામ કેશવભાઈ
પપ્પાનું નામ?
વાણો. કેશવભાઈ સવજીભાઈ વાણો.
Savjibhai
Vanol.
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 Vanol, ready ready. હમ ક્યાં ગામથી બોલો છો તમે?
હું ગુજરાત બનાસકાંઠા
બનાસકાંઠા. હા,
ગામ, મારું ગામ છે કુંભારખા.
કેવું ગામનું નામ કીધું?
સોયગામ તાલુકાનું કુંભારખા ગામ.
કુંભારખા.
હમ કુંભારખા.
અચ્છા અચ્છા, કુંભારખા. તાલુકો કયો કીધો?
સોયગામ.
સોઈ ગામ.
હમ
જિલ્લો?
જિલ્લો બનાસકાંઠા. પણ હાલ અમારે જૂનો બનાસકાંઠા છે, પણ હાલ થરાદ થઈ ગયો છે નવો.
અચ્છા, બરાબર છે.
એટલે હાલ અમે બનાસકાંઠામાં છીએ ટોટલ.
કયા સમાજમાંથી છો તમે?
હું દલિત.
અચ્છા, દલિત સમાજમાંથી છો.
હમ
બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
મારી ઉંમર બેતાલીસ.
અચ્છા, બેતાલીસ વર્ષના છો.
ઓગણીસો ચોર્યાસી મારી જન્મ.
હે, ઓગણીસો ચોર્યાસી.
હમ હમ
બરાબર છે.
મારા ઘરવાળાને અટક આવ્યું હતું, એક્સપર્ટ થઈ ગયું.
એવું છે. લગ્ન લગ્ન થઈ ગયા હતા તમારા?
હા, લગ્ન થઈ ગયા ને.
હમ એટેક આવી ગયો.
હમ ત્રણ બીબલીઓ હતી.
એવું છે.
એટક આવ્યું, એક્સપર્ટ થઈ ગયું.
અચ્છા, ત્રણ દીકરીઓ છે તમારે.
હા, એમના લગ્ન થઈ ગયા.
દીકરી બેન પરણી ગયા છે.
નવ તો એ તો પરણી ગઈ.
હમ બરાબર બરાબર.
આપણું ખુદનું મકાન છે અને મધર છે.
હે,
હમ
બરાબર છે. મધર છે તમારે અને ખુદનું મકાન છે.
હા, ખુદનું મકાન છે, પાણીની વ્યવસ્થા, સંડાસ બાથરૂમ.
પપ્પા? હે, પપ્પા?
પપ્પા એક્સપર્ટ થઈ ગયા.
એવું છે.
હમ
બરાબર છે, બરાબર છે. આખી જન્મ તારીખ ફાવે છે તમે મોઢે છે?
એક એક ઓગણીસો ચોર્યાસી.
કેટલા કીધા?
એક એક ઓગણીસો ચોર્યાસી. એ આધાર કાર્ડમાં
એક એક
એક
પછી
ઓગણીસો ચોર્યાસી.
મહિનો કયો છે? એક
મહિનો એક જાન્યુઆરી.
જાન્યુઆરી.
હમ
બરાબર છે, એક જાન્યુઆરી
હમ
ઓગણીસો ચોર્યાસી.
હમ
હમ બરાબર છે.
બરાબર છે. શું કામ કરો છો તમે?
હમ પહેલાં ડાયમંડમાં હતો સુરત,
બરાબર.
પછી ઘરવાળા એક્સપર્ટ થઈ ગયા એટલે પછી ગામડે આવતો.
એવું છે.
હમ અને આયુર્વેદિક દવાનું કામ કરું.
હમ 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 એમ આયુર્વેદિક દવાનું કરો છો?
હમ
અચ્છા, એમાં શું શું કઈ કઈ બીમારીના ઈલાજ કરો છો તમે?
બધી પ્રોડક્ટ રાખું.
અચ્છા, પ્રોડક્ટ રાખો છો?
હમ બધી પ્રોડક્ટ રાખું છું.
ડોક્ટર નથી?
એટલે ડૉક્ટર એટલે આમ છે, ભારત સરકાર માન્ય my life style આયુર્વેદિક ખેતીવાડીની અને બધી દવા રાખું છું.
હે હે
ખેતીવાડીની રાખું છું અને આપણે હેલ્થની રાખું.
અચ્છા, હેલ્થ માટે રાખો છો.
હમ
હમ હમ ક્યાં ક્યાં ઈલાજ થાય છે વધારે પડતા?
વધારે પડતા કોઈ થાયરોઈડ છે, કોઈ પહેલા ટર્મનું કેન્સર છે,
હમ હે
કોઈ એને પથરીનો પ્રોબ્લેમ હોય,
હે પથરીની દવા, બધી દવા રાખો.
હા, પછી કોઈને નિસંતાન, કોઈને સંતાન ન થતું હોય,
હે
પતિ પત્નીમાં કોઈ ખામી હોય તો એમને રિપોર્ટ કઢાવીને એમને દવા
વાહ. પછી આ બધી પ્રોડક્ટ તમે એમ કે કુરિયરથી મોકલતા હશો કે અહીંયા તમારે પેલા તપાસ પછી?
એ બધી ઓનલાઈન મંગાવ. ના, એ મારે મારે કંપનીનું લાયસન્સ છે, ભારત સરકાર માન્ય આયુષ્માન પણ મને મળેલું છે એવોર્ડ.
હે હે બરાબર,
હમ કંપની લેવલ.
સમજાય. હે
હમ
સમજાઈ ગયું. આવક કેટલી થાય તમારે?
આવક તો મિનિમમ ગણો ને મહિને જો અત્યારે તો ચોમાસામાં શું છે, બંધ નહીં જાતો,
હમ
પણ તો મિનિમમ ઘરની જમીન છે,
હમ હમ
એટલે જમીન નજીક જ છે ગામની પાસે, પણ જમીનમાં તો શું છે કે હાલ
કેટલી જમીન કેટલી છે?
જમીન છે મારે અઢી સોટા એટલે સાત સાત એકર.
સાઠ એકર.
હમ
બરાબર છે. કેટલા ભાઈઓ કેટલા તમે?
ભાઈઓ પાંચ, પણ હું બધા નાનો છું. એ બધા પોતપોતાની રીતે ખેતી કામ કરે છે, એ બહાર રહે છે, હું ગામમાં.
એટલે સાઠ એકર છે તમારી ખુદની જ છે કે પછી ભાઈ ભાગ છે?
ના, એ મારે ખુદની જ છે.
એમ સાઠ એકર છે તમારે.
હમ
બરાબર છે. તો આની આવક કેટલી થાય જમીનની?
એ હું ખેતી કામ કરતો નથી એટલે હું આપી દઉં છું ચરામણમાં કે કોઈને વાવવા આપી
એની કેટલીક આવક થાય?
એ બાર મહિને કોઈ લાખ રૂપિયા આપી દે.
કેટલા?
લાખ રૂપિયા.
એક લાખ.
હમ
એટલી જ આવક થાય સાઠ એકરની?
હા, એટલે અમે કેવું છે કે એ લોકો વાવે નહીં, ભેંસોને ને ગાયોને ચરામણ વાળા થઈ જાય.
હે
અને હજુ શું કે બધું જમીનનું વાવેતર કરવું હોય તો બધું અંદર બાવળ છે એવું બધું ઝાડખાં બધા કાઢવા પડે ને,
હમ
એટલે ખર્ચો કરવો પડે. એટલે હવે ભાઈને કીધું કીધું તમે ભાગ આપો તો હું ખર્ચો કરું તો જમીન તમને વાવવા આપું.
હમ
ભાઈ એને મારે બીજા એના ભાગ રાખવા મજૂરી બહાર કરે,
એવું છે.
એ એને કોઈને પડી નહીં. નહીં તો આપણે મારે
એમ નહીં, આ તો આટલી બધી જમીન છે એટલે વાત કરું છું, નકર અમારે ત્યાં બે વીઘા ને ત્રણ વીઘા હોય તો અમને એમ લખાવતા હોય કે ત્રણ લાખની આવક થાય છે ને ચાર લાખની આવક થાય છે ને એ બધું લખાવતા હોય એટલે કહું.
મારે રોડ ટચ જમ રોડ ટચ જમીન છે, લેવાવાળા ઘણા છે, પણ મારે હમ અમારી બાજુ જમીનનો બહુ ભાવ છે.
હે, મને તો બહુ આમાં જમીનમાં ખબર ન પડે, મને તો કઈ જમીનમાં ખબર પડે, હું તો દરજી છું, આ તો ખાલી વાત કરતો. હે
અમારે તો રોડ ટચ જમીન છે અને જમીનનો ભાવે બહુ છે.
હે
હમણાં ભાઈ આવ્યા હતા
હે હે
ચાર કરોડમાં માંગતી, પણ મેં કીધું નહીં આપવાની.
હે બરાબર છે, બરાબર છે,
જમીન તો આપણી મા મા બાપને આપણે રાખી જોઈએ, આપણે મા બાપની જમીન આપણે વેચાય નહીં.
બરાબર છે. એટલે એક લાખ જેવી તમારે આવક થાય છે સાઠ એકરની.
હા, લાખ રૂપિયા એ જમીનમાં આવે અને કાં તો મારે વીસ પચીસ હજાર રૂપિયામાં આયુર્વેદિક દવામાં.
બરાબર. એમ વીસ પચીસ હજાર રૂપિયા કમાઈ લ્યો આમાં.
હમ
બરાબર છે, બરાબર છે. ભાઈઓ પાંચ ને બહેનો કેટલા તમારે?
ફ્રી આ બહેનો તો બે છે, પણ એ તો લગ્ન કરી લીધા.
પછી બીજા ભાઈ ચાર ભાઈઓ છે એના લગ્ન થઈ ગયા છે?
એ બધા સરકાર પોતાની.
હે, તો આજુબાજુમાં જ રહે છે કે એ બારગામ રહે છે ભાઈ?
ના, એ બધા બહાર ગામ રહે છે, પણ એમને બારે પ્લોટ કરી આપ્યો છે મકાનને, એમને એમને અલગ રહે છે.
હા,
હું મારે મારી રીતે મારું ખુદનું મકાન અલગ રહું વધારે.
એવું છે. એમ તો અત્યારે રસોઈ કોણ મમ્મી બનાવે?
હા, મમ્મી રસોઈ કામમાં બનાવે, પણ હવે ઉંમર લાયક થઈ ગયા ને એટલે હવે આટલા દિવસ એમ કે નથી, બીબલી નાની હતી એટલે ના વિચાર કર્યો.
હમ હા,
હવે એમની ઉંમર થઈ ગઈ પંચ્યાસી આસપાસ, પણ તો જમવાનું બનાવે બરોબર.
ઓહો,
હા, અને અમે સેવા કરું છું એટલે બધું કામ ઘરનું કામ કરે.
બરાબર, એવું છે.
હા, પંચ્યાસી આંખે બાંખે આમ ક્લિયર ભરાય, હાલે ચાલે.
બરાબર છે, બરાબર છે.
હમ એટલે મોટું તીર્થ મા બાપ છે ને.
એ તો છે ને ભાઈ, મા બાપ તો મા બાપ જ છે ને.
હા, એટલે મા બાપ, હા હા, મા બાપ મા મધર બેઠા છે એટલી વાર આપણે સારું છે, પણ મધરને પછી ઉંમર લાયક થઈ ગયા, હવે એમનો કઈ ભરોસો નહીં ને.
બરાબર છે. કેટલું ભણ્યા છો તમે?
હું દસ પાસ અગિયારમાં પરીક્ષા આપી હતી, પછી આગળ એસએસસીમાં ભરતી થયો હતો, પણ પછી ત્યાં મારે ઘરે એક્સપર્ટ થઈ ગઈ હતી, રજા લેવા ગયા, રજા ના આપી એટલે મેં રાજીનામું આપ્યું.
અચ્છા, એવું છે.
હમ
બરાબર છે, સમજાય. પછી મકાન છે તમારા ઘરના જ છે?
હમ હા, મારે પોતાનું ખુદનું મકાન.
કેટલા રૂમ વાળું છે?
એક રૂમ, એક હોલ છે અને એક ઓરડો છે.
એમ,
હમ
બરાબર છે, સમજાઈ ગયું. પછી હમ હમ
પાણી બાણી બધું ઘરે, પાણી બાણી, સંડાસ બાથરૂમ બધું, નાવા ધોવાનું બધી ફેસિલિટી.
બરાબર. તમારા ઘરના બીમાર શું હતા?
અટક આવી.
લે, બધા તમે ઘરના વૈદ્યને કેમ એવું થયું?
હવે આજે ખાઈ પીને હોય, સવારમાં જગાડવા ગયો, ખેંચાઈ ત્યાર ગણો ને લગભગ છ સાત દવાખાના લઈ ગયો પણ મોઢું ના ખુલ્યું.
હે
એટલે ડૉક્ટરે ના પાડી દીધો કે હવે તમે ઘેર લઈને જતા વચ્ચે નહીં, મોઢું ખુલે તો દવા કરો કે.
હે,
એટલે એ પછી ઘરે લાવ્યા, પછી મરી એક્સપર્ટ થઈ.
એવું છે, સમજાઈ ગયું. એટલે ત્યાં દવાખાને લઈ ગયા ત્યાં જીવ હતો
હા, એમ તો અમે પાંચ દવાખાના લઈ ગયો.
એમ નહીં તો ડૉક્ટરને કે મોઢું ખોલવાની ક્યાં જરૂર છે? અત્યારે તો બધા ઇન્જેક્શન સિસ્ટમ હોય ને, ઇન્જેક્શનથી ઈલાજ ન થાય.
અરે એ ડૉક્ટરો મારા વાલા ભાઈ કોઈ સાંભળવા નહીં થાય.
હે,
મોટી મોટી હોસ્પિટલમાં કે મને કે મોઢું ખુલે તો દવા કરી.
એમને બે એમની બેહોશ થઈ ગયા હોય એને ક્યાં મોઢું ખોલવાની વાત આવે? એને તો બધી બાટલા છે, ઇન્જેક્શન છે, અટાણે સરસ મજાની ટ્રીટમેન્ટ થાય.
એ મેં કીધું કે તમે મેં એમને બધી પ્રોસેસ કરી. મારા માસીનો છોકરો અંદર નોકરી કરતો હતો, એને મેં વાત કરી.
હે હા, હે,
એ કે હવે મોઢું ન ખોલે એટલે ડૉક્ટરો કે જવાબદારી નહીં લેતા, કાંઈ થાય.
હારા ડૉક્ટર પાસે લઈ જવાય ને, બધા ઊંટ વૈદ પાસે લઈ જવાય ને.
ના ના, બહાર તો મોટા અમારે અહીંયા પ્રખ્યાત ડૉક્ટરો થરાદની અંદર ગઢવી સાહેબ છે, જે જે હોસ્પિટલ.
હે, હારા હારા ડૉક્ટર હતા, એની એમ કીધું મોઢું ખોલે તો દવા કરું.
હા,
લે, આ તો નવું સાંભળ્યું મેં.
એટલે પ્રોસેસ ઘણી કરી, રાધનપુર, થરાદ, ભાભર.
હે હે, હમ,
સવારમાં ચાર વાગે ગાડી લઈને દોડવા મળ્યો તો બાર વાગે રિટર્ન પાછો આવ્યો.
એવું છે. ત્યારે તમે દવાનું કરતા?
ના, ત્યારે તો હું ડેરીમાં હતો.
અચ્છા અચ્છા, એવું છે, સમજાઈ ગયું. બરાબર છે.
ડેરીની અંદર તો આપણે બનાસ ડેરી.
પછી તમે તમે એવું અપનાવ્યું કે ભાઈ આપણે ડૉક્ટર હોય તો આપણે ઘરનો ઈલાજ તો કરી શકીએ.
હા, પછી મેં આયુર્વેદાનું આ બધું અપનાવ્યું કે હવે એમાં અમારે મારા મધરને આ કોરોનામાં બધાને દવા કરાવી હતી, આપણે દવા નહીં કરાવી, આપણે ઘરે આયુર્વેદિક દવા જ વાપરી.
સમજાઈ ગયું. વાહ વાહ ભાઈ વાહ, બહુ સારું કહેવાય.
હા, અને કોઈ કોરોનામાં ઘણાની સેવાએ કરી છે.
હે,
હા,
એવું છે. તમારો મોબાઈલ નંબર બોલો જી.
મારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન
ત્રેસઠ
ચોપન
ચોપન
છ્યાસી
એકસઠ
છ્યાસી છ્યાસી
એક જ મિનિટ, ત્રેસઠ ચોપન છ્યાસી.
હા, છ્યાસી તેર ઇઠોતેર.
એક જ મિનિટ, એક મિનિટ, હું હું છે ને જરાક હરખું લખી લઉં. ત્રેસઠ ચોપન છ્યાસી પછી છ્યાસી પછી હલો હલો હલો, ક્યાં ગયા?
હલો
ત્રેસઠ ચોપન છ્યાસી પછી
હલો.
હલો, મારો અવાજ નથી આવતો તમને?
હા હા, ઓલો બ્લુટૂથ ચાલુ થઈ ગયું હતું એટલે.
એવું છે, હા.
હા,
ત્રેસઠ ચોપન છ્યાસી પછી
તેર ઇઠોતેર.
તેર ઇઠોતેર. ઓકે, સમજાઈ ગયું સમજાઈ ગયું. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકીએ, ઓડિયો દ્વારા તમને કોઈ સારું પાત્ર મળી જાય. તમારો મને એક ફોટો મોકલી આપજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે.
હા, ફ્રોડ કોલ તો મારા મારા માટે ઘણા આવતા હતા. ફ્રોડ કોલમાં એક શાદી મેટ્રોમનીમાંથી આવ્યો હતો, એટલે મને મારામાં ફોટા મૂક્યા અને પછી કે તમે આટલા રજીસ્ટર કરાવો અને પછી તમને મહેસાણા કે તમને નિકિતાબેન આપણી સમાજની હતી,
હમ હમ
અને એમનાથી મુલાકાત કરાવવાની, આટલો ખર્ચો થાય.
બરાબર.
મેં કીધું પહેલાં વાત કરાવો, એકબીજા અમે કોન્ફરન્સમાં વાત કરીએ, મળીએ.
હમ હમ
પછી કીધું આમાં તો કીધું હું હાલ હું ત્રણ હજાર નાખું, આવી તમે રજીસ્ટર કરવા માટે ત્રણ હજાર હું નાખું, પછી તમે નંબર બ્લોક કરી નાખો તો પછી હું કોને ગોતું?
હમ પછી શું કીધું?
એટલે કે તો તમારી ઈચ્છા, જો રજીસ્ટર થયા પહેલાં વાત કે નહીં થાય તો કીધું કાંઈ વાંધો નહીં.
હે
હું ફ્રોડથી તો હું એમ તો મારા અમદાવાદ હાઈકોર્ટ જે સોલા અમદાવાદ હાઈકોર્ટ છે ને ત્યાં મારી ઓફિસ છે.
હમ હમ
હું માનવ નવસર્જન સંસ્થાનો સુપ્રિન્ટેન્ડન્ટ.
હે
હા
ના ના, એ તો એમ જ હોય ને ભાઈ, પૈસાથી થોડુંક કોઈ છેતરાવાય. એટલે તો આપણને ખબર પડે ને કે પેલા પૈસા માગતા હોય અને હાવ અજાણ્યા તો આપણે કેમ પૈસા દઈ દેવા?
હા, એટલે પછી મેં હા એટલે પછી પછી મેં કીધું કે તમારો નંબર મારા મોકલો એટલે મારો આઈ I card મોકલો એટલે તમને ખબર પડે કે ત્રણ હજાર જોઈએ છે કે નથી જોતા.
હમ
મારો I card મોકલ્યો એટલે પછી કીધું કે હવે કે પછી ફોન જ ના કર્યો વળી.
પછી હું ફોન આવે, તમને ઓળખી ગયા.
હા,
<laughs> બરાબર છે, બરાબર છે.
એ ફોન જ ના કરી.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. અને તમે દલિત સમાજમાંથી છો તો તમારે બીજા કોઈ સમાજ ચાલશે કે તમારે તમારા સમાજમાં જોઈએ છે?
હા, આપણે ગરીબ હોય, સીધી સાદા, આપણે એવું કંઈ આપણે શું છે કે જમવાનું બનાવે ને કપડાં ધોવે ને ઘરનું સંભાળે ને ડોશીમાને એમને હાચવે.
હે, એવું છે.
બીબલીઓ આવે તો બીબલીઓને હર એક સારી રીતે બોલાવે
બરોબર છે, બરોબર છે.
એમ.
પછી કોઈ વિધવા પાત્ર હોય, કોઈ છૂટાછેડા થયેલું હોય, હારે કાંઈ દીકરો કે દીકરી હોય તો હાલે?
હા, દીકરામાં તો કેવું છે કે અમારે અહીંયા ગામમાં કહે કે એટલે વિધવા પાત્ર આમ નિસંતાન વાળું હોય તો ચાલે.
હે, તમારે ત્રણ દીકરીઓ છે તો એ એવું ગોતે ને, નિસંતાન વાળું હોય એ તો એવું જ ગોતે ને કે એને કાંઈ દીકરા દીકરી ન હોય, એ એવું જ ગોતે ને.
એટલે મારી દીકરી પણ દીકરીને તો એમને ઘરે જતી રહે.
એ તો છે.
હા
તમે દીકરીને લગ્ન થઈ ગયા ત્રણે ત્રણના?
હા, ત્રણેયના લગ્ન થઈ ગયા ને તો આજે છ સાત વર્ષ.
હા હા. એમ નહીં, આ તો તમે એમ કહો છો કે નિસંતાન વાળું જોઈ છે, તો જેને કરવું હોય એને એવો વિચાર આવે ને કે એને ભાઈ ત્રણ દીકરીઓ છે.
હવે ના ના, અમુક આપણે બાળક ન થતું હોય તો ચાલશે. આપણે તો શું છે ખાલી આપણી.
એ તો આખી વાત સમજી ગયો, આ તો ખાલી પૂછું છું તમને. ઘણી વખત એવું બને કે કોઈ દીકરો કે દીકરી હોય તો એને એમ થાય કે આ આપણા માટે યોગ્ય છે, પણ હવે તમે ના પાડી હોય કે દીકરો દીકરી નથી જોતા, તો એ તમને ફોન ન કરે એમ.
હા હા, એ વાત સાચી. એટલે આમાં કેવું હોય કે દીકરીઓ તો મારે હે, દીકરી હા એક કેટલા વર્ષના પેલા ભાવનગર રાજકોટ વાળા શું નામ હતું, દક્ષાબેન,
હમ મને નથી ખબર તમે કેનું કહેતા હો.
પીએલ મારું સાહેબનો મીડિયામાં દક્ષાબેન એક નિશાબેન નો હતો
હમ
એ વિડીયામાં. એમને ચોવીસ વર્ષનો છોકરો હતો અને સાઠ વર્ષ એક ઉંમર હતી.
બરાબર. હે.
એ ભાઈથી વાત કરી હતી સુરતથી, ભાઈથી ઓડિયા વાત ચાલુ હતી. હું રાત્રે થોડી રોજ વિડીયા જોઉં જ છું તમારા અને પીએલ મારું સાહેબ.
હમ હમ આના વિશે શું કહો છો? મેં તમને પૂછ્યું એનું કે ભાઈ દીકરો કે દીકરી હોય તો જોઈએ છે કે નથી જોતું એમ?
હા, દીકરો દીકરી હોય તો ચાલશે. હાલો,
અચ્છા, દીકરો નહીં.
નહીં દીકરા તો હું અત્યારે દીકરા છે હું જોઉં છું, દીકરા કોઈની સેવા નહીં કરતા.
હે, એવું હોય?
જો ખુદના દીકરા સેવા ના કરતા બીજાની સેવા.
એમ નહીં, એમ નહીં, તમે તો તમે તો તમારા મમ્મીની સેવા કરો છો.
હા,
તમે એમ કહો છો દીકરા સેવા નથી કરતા, તમે તો કરો છો સેવા.
એટલે હું તો હું તો કરું છું, પણ આમાં શું આમાં મારા મારા આજુબાજુ હું બધું અમારા પરિવારમાં જોઉં છું ને, એટલે મને નફરત થઈ ગઈ દીકરા ઉપર.
હમ લે.
પણ એમના મા બાપને જો ઘડપણમાં જો સેવા ના કરે
હમ
ને ભૂખે મારે, ખરાબ હાલતમાં બિચારાને પ્રોબ્લેમ.
એટલે કે બધા હરખા ન હોય તો તમે તમે જોયું હોય છે એ બરાબર છે, પણ કે બધા હરખા થોડાક હોય.
હું તો ઘણા એવા વિડીયા જોઉં છું કે મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકીને છોડીને જતા રહે છે.
હે હે એ છે.
હમ મને એના પર હું માનવ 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 નવસર્જન સંસ્થાની અંદર હું રહેલો છું, એટલે મને આવા બધા ફોન આવે ને એટલે મને એના પર નફરત થઈ ગઈ.
એટલે તમને દીકરા ઉપર નફરત થઈ ગઈ છે કે દીકરી હોય તો હાલશે, બરાબર? હે હે કડવા અનુભવ થઈ કડવા અનુભવ થઈ ગયા તમને.
હા, કરવાનું કારણ કે અમુક ગરીબ માણસો એમના પછી વેદના ફોનમાં કરે એટલે પછી મા બાપને બિચારાને આ મેં પછી છેડા વૃદ્ધાશ્રમ ચલાવે.
બરાબર છે, બરાબર છે. એવું છે. હે
પછી મનસુખભાઈ રાઠોડ, એમની હારે આપણે વાત ચાલુ, તો કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો મનસુખભાઈ રાઠોડ સાથે વાત ચાલુ.
જી હે એ તો છે, બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ. તમારે નિસંતાન હોય તો વધારે સારું, ઉપરાંત દીકરી હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી, બાકી દીકરો નથી જોતો.
હા હા, ના દીકરી હોય તો વાંધો નથી, દીકરી હોય તો વાંધો નથી.
ઓકે, કોઈ વાંધો નહીં. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર?
હા વાંધો ના ના વાંધો નહીં.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમારો મને ફોટો મોકલી આપો અત્યારે, બરાબર?
હા હા,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. ઓકે, હાજી હાજી.
ઓકે ઓકે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.